નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં દરેક મહિલાઓ માટે મોટા ચેતવણીરૂપ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં સુરતમાં દુષ્કર્મનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં આરોપીએ લગ્નની લાલચ આપીને યુવતીનું શારીરિક શોષણ કર્યું અને બાદમાં જ્યારે યુવતીએ લગ્નની વાત કરી તો તેની સાથે મારઝૂડ કરી હતી, સાથે મારી નાખવાની ધમકી પણ આપી હતી. સુરતના અલથાણ પોલીસની પકડમાં ઉભેલા આરોપીનું નામ વેંકટેશ હરીશ મહેતા છે, જે જીમ ટ્રેનરની સાથે સાથે ઓનલાઈન જાહેરાતના વ્યવસાય સાથે સંકળાયેલ છે. આ જીમ ટ્રેનરના પરિચયમાં એક યુવતી આવી હતી, જ્યાં બંને વચ્ચે મિત્રતા કેળવાઈ હતી. જોત જોતામાં આ મિત્રતા પ્રેમમાં પરિણમી હતી. ત્યારબાદ લગ્નની લાલચ આપી યુવતીની અવારનવાર શારીરિક શોષણ કર્યું હતું. અલગ અલગ સ્થળો પર ફરવા લઈ જવાના બહાને શારીરિક સંબંધો બાંધ્યા હતા, પરંતુ જ્યારે યુવતીએ લગ્નની ફરી વાત છેડી ત્યારે તરત જ આ જીમ ટ્રેનર પોતે કરેલા વાયદાથી ફરી ગયો અને યુવતીથી મોઢું ફેરવી લીધું હતું. યુવતી વારંવાર લગ્ન માટે કર કરી રહી હતી, પરંતુ તેણીને એક વાત ન માની, જ્યાં યુવતી જોડે મારઝૂડ પણ કરી હતી. ત્યારે યુવતીએ ટ્રેનર સામે ફરિયાદ નોંધાવી હતી.